પાટણ જિલ્લામાં આજથી ટેકાના ભાવે ખરીદીનો શુભારંભ. સમી, વારાહી અને સિદ્ધપુર ખાતે ખરીદી કેન્દ્રો શરૂ કરવામાં આવ્યા. ખેડૂત હિતમાં રાજ્ય સરકારનો ઐતિહાસિક નિર્ણય, રૂપિયા દસ હજાર કરોડનું કૃષિ રાહત સહાય પેકેજ ને રૂપિયા પંદર હજાર કરોડથી વધુની ટેકાના ભાવે ખરીદીનો પ્રારંભ. બ્યુરો રિપોર્ટ, રામજીભાઈ રાયગોર.
વર્ષ બે હજાર પચીસ માટે સરકારશ્રીની પીએસએસ એટલે કે ટેકાના ભાવે ખરીદી માટેની યોજનામાં પાટણ જિલ્લામાં આપણે સિદ્ધપુર, સમી અને વારાહી ત્રણ સેન્ટર કાર્યરત કરેલા છે, જે આજથી કાર્યરત થયેલા છે અને આજે તમામ સેન્ટરનો શુભારંભ પણ કરેલો છે. જેમાં અગાઉના દિવસે આપણે ખેડૂતોને અગ્રતાક્રમ મુજબ એસએમએસ કરી જાણ કરતા હોઈએ છીએ અને ખેડૂતોને ખરીદી માટે બોલાવતા હોઈએ છીએ. ખેડૂત પોતાની જે જણસી છે એ લઈ અને એપીએમસી ખાતે આવેલ ખરીદ કેન્દ્ર ખાતે વેચાણ કરે છે, જેમાં સરકારશ્રીએ નિયત કરેલા જે ધારાધોરણ છે તે મુજબ ખરીદી કરવામાં આવે છે અને ટેકાના ભાવે એમની ખરીદી કરી ખેડૂતોને સારા ભાવ મળી રહે તે માટેની તમામ આયોજન સરકારશ્રી દ્વારા પૂર્ણ કરવામાં આવેલ છે.
મારું નામ વીરજીભાઈ માનસીભાઈ માયવાલ છે, લુખાસનનો વતની છું અને હું ટેકાના ભાવે સરકારે જે જાહેરાત કરી, ખરીદી માલ ચાલુ કર્યું છે, એમાં હું મારો પોતાનો માલ લઈને હું સિદ્ધપુર એપીએમસી માર્કેટમાં આપવા માટે આવેલો છું. સરકારનો ભાવ ચૌદસો બાવન રૂપિયા છે, ત્યારે જ્યારે બજારનો ભાવ હજારથી અગિયારસો રૂપિયા છે. એમાં ખેડૂત તરીકે મને સીધે સીધો ફાયદો ત્રણસોથી ચારસો રૂપિયાનો થઈ રહ્યો છે. એટલે હું સરકારશ્રીનો ખૂબ આભાર માનું છું અને આભારી છું. ધન્યવાદ.